અવસ્થિત નીલતો યદમધ્યસ્થ વિદ્યુલ્લેખેવ ભાસ્વરા નિવાર શુકવંતવી પીતાભાસ્ય તનુપમા તસ્ય શિખાયા મધ્યે.
શુભમ કરોતુ કલ્યાણમ
આરોગ્યમ ધનસંપદમ શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિ નમોસ્તુતે.
દીપજ્યોતિ પરબ્રહ્મ
દીપજ્યોતિ જનાર્દનમ દીપો હરતો મે પાપમ દીપજ્યોતિ નમોસ્તુતે.
ઓમ ભદ્રં પશ્યેમાક્ષભિર્યજત્રાः સ્થિરૈરંગૈઃ
દેવહિतं યદાયુઃ ન ઇન્દ્રો રદસ્વાહા સ્વસ્તિ ના પૂષા વિશ્વવેદાઃ સ્વસ્તિ નસ્તાર્ક્ષ્યો અરિષ્ટનેમિઃ સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ.
સ્વસ્તિ એકદંતાય
વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતી પ્રચોદયાત્. ॐ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત્. ॐ નારાયણાય વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત્. ॐ દેવ્યૈ બ્રહ્માણ્યૈ વિદ્મહે મહાશક્ત્યૈ ચ ધીમહિ તન્નો દેવી પ્રચોદયાત્.
નમસ્કાર. સમસ્ત મેર સમાજ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત વીએમ રાતિયા મેર કન્યા છાત્રાલય તથા સ્વ કેજી ચૌહાણ કન્યા વિદ્યાલય અને સરસ્વતી પ્રાથમિક કન્યા વિદ્યાલયની અંદર દીકરીઓ માટે વાંચનાલય નું ઓપનિંગ આજે રાખેલ હતું. ના સહયોગથી આ લાઇબ્રેરી પુસ્તકાલય ઊભું કરવામાં આવેલું છે અને શ્રી Pandurang Shastri ની પુણ્યતિથિ હોય એટલે આજે વેકેશન હોવા છતાં પણ ટ્રસ્ટીશ્રીઓની હાજરી તથા સ્વાધ્યાય પરિવારના ભાઈઓને હાજર રાખી અને પુસ્તકાલયનું ઉદ્ઘાટન આજે રાખેલ હતું.
આ પુસ્તકાલયમાં કુલ કેટલા પુસ્તકો છે?
આ પુસ્તકાલયની અંદર આશરે 3250 જેટલા પુસ્તકો છે.
એજ્યુકેશનને લગતા, દીકરીઓના શિક્ષણને લગતા ખૂબ પુસ્તકો એમાં રહેલા છે.
બરાબર. અને અત્યારે અહીંયા આપણી બાળાઓ કેટલી છે અને એને લાભ મળે એ માટે બે શબ્દો.
આપણી આ સ્વ કેજી ચૌહાણ કન્યા વિદ્યાલય અને સરસ્વતી પ્રાથમિક કન્યા વિદ્યાલય બંને મળીને આપણે 1150 જેટલી દીકરીઓ કુલ અભ્યાસ કરે છે અને હોસ્ટેલની અંદર માત્ર મેર સમાજની દીકરીઓ હોય એ આશરે 450 જેટલી દીકરીઓ હોસ્ટેલમાં રહીને અહીંયા અભ્યાસ કરે છે.
ખાસ કરીને આનો હેતુ શું છે આપણો?
ખાસ કરીને લાઇબ્રેરીનો હેતુ એ પુસ્તકાલયની અંદર દીકરીઓ જુદી જુદી બાબતનું જ્ઞાન મેળવે, ટેકનોલોજીનો ઉપયોગ કરતી થાય, જુદા જુદા દેશ વિદેશ અન્ય ભાષાઓનું જ્ઞાન મેળવે અને શિક્ષણને લગતી પૂરક માહિતી, એજ્યુકેશનને લગતી, ભણવાને લગતી સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે, દેશ દુનિયામાં શું ચાલી રહ્યું છે એને લગતા જ્ઞાનના પુસ્તકો ગુજરાતીમાં, હિન્દીમાં અને અંગ્રેજીમાં અહીં ઉપલબ્ધ છે અને દીકરીઓ એનો મહત્તમ ઉપયોગ કરે એવો આ ટ્રસ્ટશ્રીઓનો ઉદ્દેશ છે, હેતુ છે.
Okay, thank you. આજે આ dadaji નો ફોટો અને એનો હેતુ શું છે જરા?
આ લાઇબ્રેરીના ઉદ્ઘાટન પ્રસંગે પૂજ્ય dadaji નો ફોટો રાખવો એનો હેતુ એકમાત્ર એટલો જ છે કે આ વિશ્વની અંદર એવું કહેવાય છે કે વ્યાસો સિસ્ટમ જગત સર્વમ, પણ આજની દુનિયામાં કેવું હોય તો પાંડુરંગો સિસ્ટમ જગત સર્વમ. dadajiએ સમગ્ર વિશ્વના વાંગમયને હેઠું કરી નાખ્યું. કોઈપણ ધર્મનું તત્વજ્ઞાન, કોઈપણ રાષ્ટ્રનું તત્વજ્ઞાન અને આખા વિશ્વના તત્વજ્ઞાનનો નિચોડ એ swadhyay parivar રૂપે આપીને પૂજ્ય dadajiએ આખા વિશ્વના વાંગમયને એ હેઠું કર્યું છે. અને તેથી આ પુસ્તકાલય છે તે પૂજ્ય દાદાનો આજે નિર્વાણ દિવસ છે, પુણ્યતિથિ છે અને પૂજ્ય દાદાને એશિયાટિક લાઇબ્રેરી જે મુંબઈની કે એશિયાની મોટામાં મોટી લાઇબ્રેરી છે તે લાઇબ્રેરીની અંદર પૂજ્ય દાદાએ તમામ તત્વજ્ઞાનના પુસ્તકોનો અભ્યાસ કરી અને નિચોડ રૂપે આપ્યું છે. તેથી આપણને પ્રેરણા મળે કે કોઈપણ લાઇબ્રેરીના કોઈપણ પુસ્તકો છે તે વાંચવા જોઈએ અને તે માટે પૂજ્ય દાદાની પ્રેરણા લઈ અને પૂજ્ય દાદાનો ફોટો રાખી અને આ લાઇબ્રેરી છે તેનું ઓપનિંગ કરવામાં આવેલું છે. કોરોના કાળ વખતે જ્યારે દીદીજી સૌરાષ્ટ્રની મુલાકાતે આવ્યા અને ત્યારે પૂજ્ય દીદીજીએ મેર કન્યા છાત્રાલયની મુલાકાત લીધી અને તે વખતે આવડી મોટી સંસ્થાની અંદર જ્યારે પુસ્તકાલયની વાત આવી તો ત્યારે દીદીજીએ એક એવી ઈચ્છા વ્યક્ત કરી કે આ આવડી મોટી સંસ્થાની અંદર દીકરીઓ જ્યારે અભ્યાસ કરતી હોય તો તેના જ્ઞાન માટે, નોલેજ માટે એક આવી રીતનું પુસ્તકાલય હોવું જોઈએ.
વિશ્વાક્ષં વિશ્વશમ્ભુવં વિશ્વનારાયણં
દેવમ મક્ષરં પરમં પદં વિશ્વત પરમાત્મનિત્યં
વિશ્વનારાયણં હરિ વિશ્વમેવેદં પુરુષસ્વ વિશ્વમુપજીવતિ પતિ વિશ્વસ્યાસ્મેશ્વરં શાશ્વतं શિવમચ્યુतं નારાયણં મહાજ્ઞેયં વિશ્વાત્માनं પરાયણં નારાયણ આત્મા નારાયણ પર નારાયણ પરો ધર્મ તત્વં નારાયણ પર નારાયણ જ્ઞાતા જ્ઞાનં નારાયણ પર યચ્ચ કિંચિં જગત્સર્વ દ્રશ્યતે શ્રૂયતે પિ વા અનંતર્બહિઃસર્વ વ્યાપ્યં નારાયણ સ્થિત અનંતમવ્યયં કવિ સમુદ્રંतं વિશ્વશમ્ભુવં પદ્મકોશપ્રતિકાશં હૃદયં ચાપ્યધોમુખં અધો નિષ્ઠયા વિશ્વન્તે નાભ્યામુપરિતિષ્ઠતિ જ્વાલમાલાકુलं ભાતિ વિશ્વસ્યાયતनं મહत् સन्ततं શિલાભિસ્તુ લંબત્યાકોશસન્નિધિં તસ્યાન્તે સુશિરં સૂક્ષ્મં તસ્મિन् સર્વ પ્રતિષ્ઠિतं તસ્ય મધ્યે.